નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જ્યાં મિત્રો જીજ્ઞેશ દાદાને લઈને એક મોટો દુઃખદ સમાચાર મળી રહ્યા છે જ્યાં મિત્રો આપને જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ કથાકાત જીગ્નેશ દાદાની તબિયત લથડી અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા ત્યારે મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો આણંદના લાભ્ય રૂડ પર ચાલુ કથાએ જાણીતા કથાકાત જીગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા કથા મંડળમાંથી સીધા હોસ્પિટલ પહોંચ્યા છે ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ચાલુ કથામાં જીગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડું બગડ્યું હોવાથી જવું પડશે તમે બેસી જાઓ હું એક કલાકમાં પાછો આવીશ ત્યારે મિત્રો મળતી માહિતી મુજબ જિગ્નેશ દાદાને અચાનક જ પરિચો આવવા લાગ્યો હતો ત્યારે મિત્રો મળી રહેલી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જો કે હાલમાં તેમની તબિયત સારી છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ